ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આગામી 11 માર્ચથી શરૂ થવા જઈ રહી છે, ત્યારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શન કેમ્પ યોજવામાં આવ્યો હતો.
પરીક્ષાને લઈ કોઈ પણ જાતનો સ્ટ્રેસ ન રાખવા અને પોતાની પૂર્વ તૈયારીઓ સાથે પરીક્ષા આપવા જણાવ્યું હતું. એટલું જ નહીં, મોટાભાગના વિદ્યાર્થીઓને હવે બોર્ડની પરીક્ષા સ્થાનિક સ્થળે જ યોજવાની હોય કોઈએ પણ માનસિક ત્રાસ અનુભવવું જોઈએ નહીં. પરીક્ષાના સમયે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા આવે છે ત્યારે તેમના વાલીઓને પણ જાણે પરીક્ષા આવતી હોય તેમ પરીક્ષા કેન્દ્ર સુધી પોતાના બાળક સાથે જ જતા હોય છે, ત્યારે તેવા વાલીઓને પણ સાથે ન લાવવા વિદ્યાર્થીઓને જણાવ્યું હતું. ગત વર્ષે સારો દેખાવ કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જ્યારે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને તેમને અભ્યાસ કરાવનાર આચાર્ય સહિત તમામ શિક્ષકગણનું શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા અને બાળકોએ પણ પોતાનો મંતવ્ય રજૂ કર્યા હતા. કહ્યું હતું કે વિદ્યાર્થીઓને પરીક્ષામાં જેટલું આવડે તેટલાથી લખવાની શરૂઆત કરવી જોઈએ. રહી ગયેલા પ્રશ્નોનો જવાબ આપમેળે મળી જશે.
આજે અમારી શાળા શ્રી અંબાજી ગ્રામ પંચાયત ઉચ્ચતર માધ્યમિક શાળામાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પરીક્ષા કેમ્પ આપી એનો માર્ગદર્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું વાલી મંડળ અને સંસ્થાના ઉપક્રમે. તો આજે અમે વિદ્યાર્થીઓને એવું માર્ગદર્શન આપ્યું કે ધોરણ 10 અને 12ની પરીક્ષામાં કોઈપણ પ્રકારનું તમારું માનસિક તાણ ન હોવી જોઈએ. આ સરકાર તરફથી એવી પરીક્ષાનું આયોજન થયું છે કે જેમાં બાળકને કોઈ સ્ટ્રેસ રહેતો જ નથી. અમે પણ બાળકોને એવું જ કહ્યું કે તમને જે ક્વેશ્ચન પેપર આવે એમાં જે સહેલા લાગતા પ્રશ્નો તમે લખી જ દેવાના, ભલે પછી સેક્શન ગમે તે હોય. તો એ બાળકનું છે ને કે ધીમે ધીમે જેમ જેમ ક્વેશ્ચન લખશે એનો આત્મવિશ્વાસ બૂસ્ટ થશે અને બાળક જે અઘરા પ્રશ્નો પણ એ સરળતાથી આપી શકશે. બીજું, સરકારશ્રી તરફથી હવે સ્થાનિક લેવલે પણ બોર્ડના સેન્ટરો આપી દીધા છે, એટલે બાળકોને બીજા કોઈ ગામમાં જવાનો પ્રશ્ન લગભગ ઊભો થતો નથી. એટલે બાળકને પોતાના જ હોમ ગ્રાઉન્ડમાં પરીક્ષા આપે તો બાળક પોતે મુક્ત રીતે પરીક્ષા આપી શકે, માનસિક તણાવ વગર પરીક્ષા આપી શકે, એવું એક માહોલનું આયોજન છે. બીજું, અમે એક એવું બાળકોને કહ્યું કે જ્યારે પરીક્ષા આપવા આવો ત્યારે તમારા વાલીને નહીં લાવવાના. વાલી આવવાથી શું થાય છે કે બાળક પણ ટેન્શનમાં આવે છે અને વાલી પણ થોડો સ્ટ્રેસમાં રહે છે. અહીંયા મુક્ત મને પરીક્ષા આપવા આવે, ખૂબ આનંદથી પરીક્ષા આપે અને ખૂબ સફળ થાય એવી અમે બાળકોને ટિપ્સ આપી છે અને બાળક ખૂબ સરસ રીતે એમને સાંભળ્યા છે. અને બાળકોના જ્યારે એમના સામે અમારા પ્રત્યુત્તર આવ્યા એ પણ અમને બહુ પોઝિટિવ મળ્યા છે. એટલે બાળકો ખૂબ સારી રીતે પરીક્ષા આપે એવું એક અમે આયોજન કર્યું છે.
શાળામાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પરીક્ષા અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં શિક્ષકો અને તેમજ તજજ્ઞોએ કીધું હતું કે પરીક્ષા આવે તે વખત ગભરાવું નહીં અને પરીક્ષા સમયે કોઈ પણ પ્રકારનું ટેન્શન કરવું નહીં અને પરીક્ષાની પૂર્વ તૈયારી સારી રીતે કરવી જોઈએ. તેમજ એમ પણ કીધું હતું કે આપણે પરીક્ષા કેન્દ્ર ઉપર આપણે આપણા વાલીને લઈને જઈએ છીએ, તો એ વાલીઓને આપણે બને ત્યાં સુધી ન લઈને જવા જોઈએ અને આપણે પરીક્ષા હા, બીજા બાળકોને કહેવા માંગીશ કે કોઈ પણ પ્રકારની ટેન્શન ન કરવી, ગભરામણમાં ના આવવું અને પરીક્ષાની સરસ રીતે તૈયારી કરવી.
બીજા બાળકોને શું કહેવા માંગીશ?